ગુજરાતમાં ભાજપના કાર્યકરો માટે એક મહત્વપૂર્ણ દિવસ છે, કારણ કે આજે ભાજપના પ્રદેશ અધ્યક્ષ મળી જશે. ત્યારે ગતરોજ જે છે ભાજપના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી સંબંધિત કાર્યક્રમ જાહેર થયો હતો. લાંબા સમયથી ચાલી રહેલી અટકળોનો હવે ચર્ચાઓ બાદ હવે આજે જે છે રાજ્યના કાર્યકરોની આતુરતા જે છે સમાપ્ત થવા જઈ રહી છે. ત્યારે આજે ગુજરાત રાજ્યના પ્રદેશ પ્રમુખ અને રાષ્ટ્રીય પરિષદના સભ્યોની ચૂંટણીની પ્રક્રિયા કરવામાં આવશે. પ્રદેશ પ્રમુખની પસંદગી પ્રક્રિયા માટે ભૂપેન્દ્ર યાદવને ચૂંટણી અધિકારી તરીકે નિયુક્ત કરાયા છે. તેઓ જ નવા પ્રદેશ પ્રમુખનું નામ જાહેર કરશે. આ સાથે જ ગુજરાત ભાજપને 11મા પ્રમુખ મળશે. ભાજપ હંમેશા ધારણાઓથી વિપરીત ઝટકો આપવા માટે જાણીતો છે. જે નામ ચર્ચામાં હોય તેને બદલે નવો જ ચહેરો રજૂ કરે છે અને આ વખતે પણ એવું જ થવાની શક્યતા છે. આમ તમામની ધારણાઓ ઊંધી પડે તો નવાઈ નહીં. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, આજે જે છે ભાજપના પ્રદેશ અધ્યક્ષ જે છે મળી જશે, શું કહેશો આપ? આ મામલે જે ચર્ચાઓ ચાલી રહી હતી તે અટકળો જેનો અંત આવી જશે?
બરખા, ઘણા સમયથી ભાજપના પ્રદેશ પ્રમુખની ચર્ચાની વાત ચાલતી હતી. છેવટે ભાજપ સરકાર તરફથી આજ રોજ ફોર્મ ભરવાની જાહેરાત થઈ છે. તેમાં સૌથી મોખરે નામ જગદીશ પંચાલ બનશે એવી વાતો વટકટો થઈ રહી છે. તમને જણાવી દઈએ કે ભાજપ હંમેશા સસ્પેન્સ રાખે છે કે કોને પ્રમુખ પદ મળશે યા કોને મંત્રી પદ મળશે, પરંતુ આ વખતે સૂત્રો દ્વારા જે માહિતી મળી છે, જગદીશભાઈ પંચાલ જે ઓબીસી ચહેરો છે, જે અમદાવાદ વિધાનસભાના સૌથી ધનિક ધારાસભ્ય છે, તેઓ બનશે. જો જગદીશ પંચાલ આ વખતે પ્રમુખ પદની ચૂંટણીમાં જો ચૂંટાય તો ગુજરાત ભાજપના ઇતિહાસમાં પ્રથમ વખત સીએમ બી અમદાવાદના હશે અને અમદાવાદ શહેરના બી પ્રદેશ પ્રમુખ બને તેવી ધારણા જોવાઈ રહી છે. બીજી તરફ તમે જણાવી દઈએ કે અત્યાર સુધીની ચૂંટણીમાં સમયગાળો 3 વર્ષનો હોય છે, પરંતુ સૌથી વધુ રાજેન્દ્રસિંહ રાણા 1998થી 2005 સુધી 7 વર્ષ સુધી પદ પર રહ્યા છે. સીઆર પાટીલ સાહેબની વાત કરીએ તો સીઆર પાટીલ સાહેબ 5 વર્ષ અને 74 દિવસ પ્રમુખ પદ તરીકે રહ્યા છે. સામાન્ય રીતે ચૂંટણી દર 3 વર્ષે થતી હોય છે. જો જગદીશ પંચાલ ઓબીસી ચહેરો છે, તેઓ જો પ્રદેશ પ્રમુખ બને તો સૌથી મોટી એમની સામે પડકાર એ હશે કે 2027ની ચૂંટણીમાં ગઈ વખતે જે વિધાનસભાની ચૂંટણી થઈ હતી તેમાં તેના કરતા સૌથી વધુ સીટ લાવે એ મોટો પડકાર છે. બીજું એ જણાવીએ કે 2029માં લોકસભાની ચૂંટણી છે. આ લોકસભાની ચૂંટણીમાં દર વખત ગઈ વખતે બી ભાજપે 26માં 26 સીટ મેળવી હતી, તે 26માંથી 26 સીટો મેળવી અને લીડ વધુ કરવી, આ બે મોટા પડકાર તેમની સામે દેખાઈ રહ્યા છે.
જે બિલકુલથી કહી શકાય કે જે પ્રમાણે નામ સામે આવી રહ્યું છે એમાં હવે ભાજપ હંમેશા જે છે ધારણાઓથી વિપરીત ઝટકો આપવા માટે જાણીતો છે તેવું કહી શકાય, પરંતુ હાલ જે પ્રમાણે નામ સામે આવી રહ્યું છે ત્યારે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે આગામી જે છે ચૂંટણી આવી રહી છે તેના કારણે આ જે ચહેરો આવશે તે કેવી અસર જોવા મળશે આગળની જો સ્ટ્રેટેજીની વાત કરીએ?
સામાન્ય રીતે ભાજપમાં અત્યારે મુખ્યમંત્રી તરીકે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તો તેમનો તે પટેલ સમાજમાંથી આવે છે, તો ઓબીસી ચહેરો, ગઈકાલે બી મેં વાત કરી હતી કે ઓબીસી ચહેરો જ ભાજપ પ્રમુખ બનાવશે અને લગભગ તે વાત સત્ય થઈ રહી છે. આમ બી મેં તમને ગઈકાલે કીધું કે ભાજપમાં પ્રમુખ પદ ફિક્સ જ હોય છે. એ ચૂંટણી માટે જે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે એ સામાન્ય બની રહે છે, પરંતુ જે ચહેરો ફિક્સ જ હોય છે. તો જગદીશ પંચાલ ચૂંટણી બિનહરીફ ચૂંટાય તો નવાઈ નહીં. બીજી તરફ તમને જણાવી દઈએ કે સૌથી વધુ કોઈ પણ રાજકીય પક્ષ હોય તેઓ જ્ઞાતિ સમીકરણના આધારે ચૂંટણી નેતાઓ નક્કી કરતા હોય છે કે સીએમ હોય કે પછી કોઈ બીજા સારા મિનિસ્ટરનું પદ હોય, તે જ્ઞાતિ આધારિત હોય છે. તો આ વખતે ભૂપેન્દ્રસિંહ પટેલ સાહેબ જે છે તેઓ અત્યારે સીએમ પદે છે, તો સ્વાભાવિક છે કે ઓબીસી ચહેરો જ આવે અને ઓબીસી ચહેરામાં સૌથી વિશ્વસનીય નામ હોય તો જે જગદીશ પંચાલનું છે. જગદીશભાઈ પંચાલની જો ચૂંટણી થાય તો ટોટલ 292 વ્યક્તિઓ જે ભાજપના હોદ્દેદારો છે ઉચ્ચ કક્ષાના, તેઓ તેમને સામે વોટિંગ કરી શકે, પરંતુ જો બિનહરીફ થશે તો વોટિંગની શક્યતા ઓછી રહેલી છે. આમ તમને જણાવી દઈએ કે આ સસ્પેન્સનો પડદો આ સાંજ સુધી ક્લિયર થઈ શકે એમ છે.
જે બિલકુલથી એવું પણ કહી શકાય કે જગદીશ પંચાલનું નામ જે છે બિનહરીફ થઈ શકે. જગદીશ પંચાલ જે છે તેઓ બપોરે 12:30 વાગે વિજય મુહૂર્તમાં કમલમમાં ફોર્મ પણ ભરશે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે સૂત્રો પાસેથી. જગદીશ વિશ્વકર્માની સાથે તેમના 10 ટેકેદારો પણ હાજર રહેશે અને એવું પણ સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે જગદીશ વિશ્વકર્મા જ એકમાત્ર જે છે આનો ફોર્મ ભરશે, એ પણ વિજય મુહૂર્તમાં. ઉલ્લેખનીય છે કે ગુજરાત ભાજપમાં અમદાવાદનો દબદબો પણ જોવા મળશે, કારણ કે મુખ્યમંત્રી બાદ હવે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદના જ છે. તો હું આપને પૂછવા માંગીશ કે અચાનક જગદીશ પંચાલનું નામ અચાનક કેવી રીતે આગળ આવ્યું, એટલે કે પાર્ટી હાઈકમાન્ડે કયા માપદંડો પર વિચાર કર્યો હશે?
તમને જણાવી દઈએ કે જગદીશ વિશ્વકર્મા છે તેઓ એકદમ ભાજપના નજદીકના ગણાય છે.
ઉમંગજી.
એક માત્ર વિશ્વાસુ જે ગણાય, જે વિશ્વાસુ ધારાસભ્યો હોય તેમાં જગદીશ વિશ્વકર્માની સૌથી વધુ પ્રમુખ દાવેદારી છે. તમને એમ પણ જણાવી દઈએ કે જે ધારાસભ્યો હોય ચૂંટાય છે અથવા જે ભાજપના હોદ્દેદારો છે, જે સંગઠનના એકદમ વિશ્વાસુ હોવા જોઈએ, જેથી જગદીશ વિશ્વકર્માનું જે ઓબીસી ચહેરો છે તરીકે એમનું નામ સૌથી ઉપર છે. એટલે એવી અટકળો લગાવી શકાય કે જગદીશ વિશ્વકર્મા જ તેઓ ભાજપના ઓબીસી ચહેરામાં સમીકરણ ફિટ થઈ રહ્યા છે, જેના કારણે ઓબીસી સમાજને અગ્રણી અપાય. સૌથી વધુ ગુજરાતમાં વોટ બેંક ઓબીસી સમાજની છે, તેથી આવનાર ચૂંટણીમાં સૌથી વધુ રાજકીય લાભ ભાજપને થાય તે બધા સમીકરણો ફિટ બેસતા હોય જગદીશ વિશ્વકર્માનું નામ સૌથી આગળ દેખાઈ રહ્યું છે.
જે બિલકુલથી કહી શકાય, જગદીશ વિશ્વકર્માની સફર, રાજકીય સફર વિશે આપણે વાત કરીએ તો અમદાવાદમાં શરૂઆતથી જ ભાજપ માટે એક મોટો ચહેરો તેઓ રહી ચૂક્યા છે. તેઓ વર્ષ 2012માં અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ વર્ષ 2017માં ફરી તેઓ નિકોલ વિસ્તારમાંથી ધારાસભ્ય બન્યા. એટલે કે જગદીશ પંચાલ જે છે અમદાવાદ શહેર ભાજપના પ્રમુખ તરીકે પણ કામગીરી કરી ચૂક્યા છે અને ગત વર્ષે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના રાજીનામા બાદ જે પ્રમાણે ભૂપેન્દ્ર પટેલ નવી સરકારમાં તેમણે 16 સપ્ટેમ્બરે 2021થી વન અને પર્યાવરણ મંત્રી જે તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તો ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જગદીશ પંચાલની સફર પણ જે છે આમાં કામ લાગશે ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને.
બિલકુલ તમારી બિલકુલ તમારી સાચી વાત છે. જગદીશ પંચાલ છે તેઓ એકદમ ફિટ બેસે છે. તમને જણાવી દઈએ કે Jagdish Panchal textile machinery business સાથે જોઈન છે, સૌથી એમબીએ કરેલું છે, એમને માર્કેટિંગનો અભ્યાસ પણ કરેલો છે. તદુપરાંત વાંચન, સ્વિમિંગ અને બેડમિન્ટન અને સમાજ સેવા તેઓ શોખ ધરાવે છે. તેથી તેઓ એવું કહેવાય કે પાયાના કાર્યકર્તા છે અને પ્રજા વચ્ચે જઈ અને પ્રજાની વાત સાંભળી અને પ્રજાનું કામ કરે છે. એટલે ભાજપમાં સામાન્ય રીતે એ રીતે જોવાય કે જે વ્યક્તિ સૌથી વધુ લોકપ્રિય હોય, પ્રજા વચ્ચે જતો હોય, પ્રજાની વાત સાંભળતો હોય, એમની વાતો સરકાર સમક્ષ મૂકતો હોય અને તેનું પોઝિટિવ રિપ્લાય લાવતો હોય, એવા લોકોની ભાજપ પસંદગી પ્રથમ કરે છે. અને બીજું મેં તમને કીધું કે સામાજિક વાત કરીએ તો રાજકીય સમીકરણમાં જો ઓબીસી ચહેરા તરીકે સૌથી વધુ એ છે. અને બીજું વાત કરીએ કે જગદીશ પંચાલ છે તેઓ સૌથી અમદાવાદના ધનિક ધારાસભ્ય છે. એના કારણે જે તમામ સમીકરણો જે જોઈ રહ્યું છે ભાજપ, તેના માટે સૌથી ફિટ બેસે છે. એટલે 12:30 વાગ્યા સુધીમાં ફક્ત જગદીશ પંચાલ જ ફોર્મ ભરે અને તેમની ચૂંટણી થાય અને તેઓ બિનહરીફ ચૂંટાય તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે.
જે બિલકુલથી, એટલે કે અમદાવાદમાં જગદીશ પંચાલની જીત થઈ હતી. જે પ્રમાણે જગદીશ પંચાલ જે છે અમદાવાદ શહેરના સૌથી ધનિક ધારાસભ્ય કહી શકાય. ભાજપના કાર્યકર્તા તરીકે રાજનીતિની શરૂઆત કરનારા જગદીશ વિશ્વકર્મા અમદાવાદ શહેરના સૌથી ધનિક ધારાસભ્ય પણ છે. તેઓની એટલે કે છબી જે છે સ્વચ્છ અને નિર્વિવાદિત છબી છે. રાજ્યમાં મંત્રીઓમાં પણ ઋષિકેશ પટેલ અને હર્ષ સંઘવી બાદ સૌથી નજીકના નેતા તરીકે જગદીશ વિશ્વકર્મા જે છે સ્થાન ધરાવે છે. તો ક્યાંક ને ક્યાંક તેમને સતત અમદાવાદ શહેરમાંથી જીત મળવી એ ભાજપની મજબૂત ગોઠવણી બતાવે છે કે તેમની વ્યક્તિગત લોકપ્રિયતા. ઉમંગજી.
મેં તમને કીધું કે સમાજ સેવામાં સૌથી અગ્રણી છે. બિઝનેસ, ઘણા બધા બિઝનેસ સાથે જોડાયેલા છે. સામાન્ય રીતે માણસ બિઝનેસ જોડે જોડાયેલો હોય એટલે જે ઉચ્ચ ધનિક વર્ગ છે તેમનો થાપ થાય ધરાવે. બીજું મેં તમને સમાજ સેવા છે. સમાજ સેવા એવી વસ્તુ છે કે પ્રજાની તમારે વચ્ચે જઈને કામ કરવું પડે. એ સમાજ સેવાને કારણે તેઓ સૌથી વધુ લોકપ્રિય થયા છે. નિકોલમાં એ સતત બે વખત ચૂંટાઈ રહ્યા છે. એનું એ બતાવે છે કે તેઓ પાયાના કાર્યકર્તા છે અને જમીનના કાર્યકર્તાઓ છે. ભાજપમાં જે કોઈ પણ ધારાસભ્ય હોય કે કોઈ પણ હોદ્દેદાર હોય, જે પાયાના કાર્યકરો હોય તો તેની લોકચાહના સૌથી વધુ હોય છે, જેના કારણે સૌથી વધુ તેમને ચૂંટણીમાં તેમને પ્રજા વચ્ચે જવું નથી પડતું. અને ભાજપની બીજી વાત તમને જણાવી છે કે ભાજપ દર મહિને, 2 મહિને કે 3 મહિને કોકનો કોક એવા કાર્યક્રમ આપતા હોય છે કે તેમના કાર્યકર્તાઓ, જે ચૂંટાયેલા ધારાસભ્યો હોય કે પ્રતિનિધિ હોય, એ પ્રજા વચ્ચે જઈને પ્રજાની વચ્ચે રહીને તેમનું કામ કરતા હોય છે. ભાજપની આટલી બધી સફળતા પાછળનું મુખ્ય કારણ એ છે કે ચૂંટણી સમય શક્ય થતું નથી. તેમના માટે ચૂંટણી 5 વર્ષ સતત હોય છે, જેના કારણે 5 વર્ષ દરમિયાન તેઓ પ્રજાની વચ્ચે જાય છે. જે મોદી સરકારની જે બી યોજનાઓ હોય કે તે જે પ્રજાના લાભ થતા હોય તે પ્રજા સમક્ષ પહોંચાડે છે, જેના કારણે કોંગ્રેસને આટલી મોટી પછડાટ મળી છે અને છેલ્લા ઘણા વર્ષોથી, 30 વર્ષથી વધુ સમયથી ભાજપ ગુજરાતમાં રાજ કરી રહ્યું છે. માટે ભાજપ માટે પ્રદેશ પ્રમુખ એવા કાર્ય માણસની જરૂર હતી, કાર્યકર્તાની જરૂર હતી કે જેઓ પ્રજા વચ્ચે રહેલો હોય અને પ્રજાની નસ જાણતો હોય. તેમાં જગદીશ વિશ્વકર્મા સૌથી મહત્વનું નામ આગળ આવ્યું છે. અને જો તેમનું નામ ચૂંટણીમાં ફક્ત એક જ ફોર્મ ભરાય તો નવાઈ નહીં. અને જેઓ જો આ ઓબીસી, સૌથી મોટી વાત એ છે કે તેઓ ઓબીસી સમાજમાંથી આવે છે. ઓબીસી સમાજને કારણે સૌથી ગુજરાતમાં સૌથી વધુ મતો ઓબીસી સમાજમાં છે. તેથી ઓબીસી સમાજની વાતો જે છે, તેમના જે પ્રશ્નો છે એ ડાયરેક્ટ ઓબીસી સમાજના નેતાઓ પ્રદેશ પ્રમુખ સમક્ષ મૂકી શકે અને સરકાર સમક્ષ વાત કરી શકે.
જે બિલકુલથી કહી શકાય કે ભાજપ પ્રદેશ પ્રમુખના ચહેરો જે છે જગદીશ પંચાલ બિન હરીફ તરીકે ચૂંટાઈ આવે તો નવાઈ નહીં, કારણ કે આ જે ચૂંટણીઓ છે તેમાં ઓબીસીનો ચહેરો સમીકરણમાં જે છે ફિટ થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક હું આપને પૂછવા માંગીશ કે પ્રદેશ અધ્યક્ષની પસંદગી હાલ થશે, જે ચહેરો મળી જશે, તેમાં ગુજરાતમાં પાર્ટીનું સંગઠન કેવી રીતે મજબૂત થશે જગદીશ પંચાલ આવશે તો?
તમને જણાવી દઈએ કે કોઈ પણ પક્ષ હોય, સૌથી મોટું એમનું કામ સંગઠન વાળા જ કરે છે. સંગઠન એક એવું માળખું છે કે જેના કારણે તેની પરિણામ સીધું ચૂંટણીમાં તમને દેખાઈ શકે છે. તેનું સૌથી મોટું કામ હશે કે જિલ્લા સ્તરે જે પ્રમુખો છે, તે તાલુકા સ્તરે પ્રમુખો જે છે તેમને મજબૂત કરવાનું, પ્રજા વચ્ચે વારંવાર જવાનું. જે ભાજપની જે રણનીતિ છે કે ફક્ત ચૂંટણી સમયે બજારમાં તમારે નહીં આવવાનું, ચૂંટણી પાંચે પાંચ વર્ષ દરમિયાન પ્રજા વચ્ચે રહે. પ્રજા જે ભાજપ કેન્દ્રમાં મોદી સરકાર છે, ગુજરાત ગુજરાતમાં શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર છે, તેમની જે પણ વાતો હોય, જે પણ સિદ્ધિઓ હોય, એ સીધું જ પ્રજાના છેક છેવાડાના ગામડા સુધી પહોંચી શકે, તેનો સીધો લાભ ચૂંટણી સમયે મળે છે. આમ સામાન્ય રીતે આપણે બી સમજી શકીએ છીએ કે આપણે કોઈ નાની મોટી સમસ્યા હોય, ખાલી નેતાઓ 5 વર્ષે એકવાર દેખાય તો આપણે એમના પ્રત્યે એટલું માન ના રહે, પરંતુ 2 મહિને, 3 મહિને કે મહિને જો નેતાઓ જે છે ચૂંટાયેલા આ સંગઠનના પ્રતિનિધિઓ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, તો તમારી સમક્ષ આવે, તમારી વાત સાંભળે, તમે એમની પાસે જાઓ, તમારા કામ કરો, સ્વાભાવિક છે તમને એમના પ્રત્યે માન સન્માન બધું રહે અને એનું સીધું પરિણામ અસર ચૂંટણીમાં દેખાય. જે કોંગ્રેસ જે ભૂલ કરી રહી છે તેનો લાભ સીધો ભાજપને મળે છે. 30 વર્ષથી વધુ સમયથી ભાજપ ગુજરાત સરકારમાં રાજ કરે છે. સંગઠનનું મુખ્ય કામ એ હોય છે કે સરકારના જે કાર્ય હોય તે પ્રજા સુધી પહોંચાડે અને છેક તાલુકા કક્ષાએથી માંડીને ગામડા સુધી સંગઠન મજબૂત રાખે, જેના કારણે ભાજપ સરકારની જે બી સિદ્ધિઓ છે તે પ્રજા સુધી પહોંચે. આ સંગઠનનું મુખ્ય કામ છે. અને જગદીશ વિશ્વકર્મા તે સૌથી જૂના કાર્યકર્તા છે અને તે સારી રીતે જાણે છે કે ભાજપ સરકારની જે પણ વાતો હોય તે સરકાર સુધી પહોંચાડે. એમનું જે સંગઠનના જે કાર્યકર્તાઓ છે તેમને એક તાંતણામાં સાધે અને પક્ષને મજબૂત કરે, એ ચૂંટણીમાં તેની સીધી અસર દેખાઈ જાય. જગદીશ વિશ્વકર્મા સૌથી મોટું આ કામ રહેશે.
જી બિલકુલથી સીઆર પાટીલ જે જવાબદારી તેમણે નિભાવી હતી પ્રદેશ પ્રમુખની, તે જવાબદારી બાદ જે છે જગદીશ પંચાલ જો આનો ચહેરો બનશે તો તેવું પણ સામે આવી રહ્યું છે કે તે પણ પોતાની જવાબદારી પૂરી નિષ્ઠાથી નિભાવશે. હાલ તો એવા સમાચાર સામે આવી રહ્યા છે કે જગદીશ પંચાલ જે છે ફોર્મ ભરશે 12:30 વાગે વિજય મુહૂર્તમાં. અમદાવાદની નિકોલ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના તેમજ પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્મા પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે જે છે ફોર્મ ભરશે. સાથે હું આપને પૂછવા માંગીશ કે ભાજપના જે વરિષ્ઠ નેતાઓ છે અને હાલની સરકાર સાથે જે જગદીશ પંચાલની ટ્યુનિંગ કેટલી સુમેળભરી છે, એને લઈને આપ શું કહેશો?
મેં તમને જણાવ્યું કે જગદીશ પંચાલ એક વ્યવસાયી માણસ છે. સ્વાભાવિક વ્યવસાયી માણસ હોય એટલે જે ધનિક વર્ગ હોય તેના સંપર્ક મળે છે. બીજું, તેઓ સમાજસેવક છે. સમાજસેવક વસ્તુ એવી છે કે પ્રજા વચ્ચે તમારે જવું પડે, તમારા સમાજના લોકોની સેવા કરવી પડે, એટલે નાનામાં નાનો માણસ તમને ઓળખી શકે. બીજું તમે જણાવ્યું કે સરકારના સૌથી વિશ્વાસુ જે મંત્રી છે એમાંના એક છે અને છેલ્લા 2 ટર્મથી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાય છે અને તેમની લોકચાહના બી સારી છે, જેના કારણે પક્ષમાં તેમનું સ્થાન બહુ મજબૂત છે. બીજું કે ઓબીસી ચહેરો તમે જોઈ શકો છો, સૌથી વધુ મોટો ઓબીસી ચહેરો તરીકે તેમનું નામ સૌથી આગળ છે, જેના કારણે ભાજપની મોવડી મંડળે તેમના પર વિશ્વાસ મૂક્યો છે અને તેમને ફોર્મ ભરાય તેવી 12:30 વાગે પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે.
જી બિલકુલથી હાલ તો જગદીશ પંચાલનું નામ જે છે સામે આવી રહ્યું છે પ્રદેશ પ્રમુખની રેસમાં. સાથે ઉમંગજી, આગળના સમયમાં સૌથી મોટો ચેલેન્જ જે છે કયો તેમને સામનો કરવો પડશે પ્રદેશ પ્રમુખ તરીકે?
જો તમને જણાવી દઉં કે ભાજપના પ્રમુખ, પ્રદેશ પ્રમુખ કોઈ પણ આવે, પરંતુ તેમનું માળખું એટલું મજબૂત છે કે કોઈ પણ પ્રમુખ આવે સીધું એમને દોરવણી હેઠળ જે જે સંગઠનના કાર્યકર્તાઓ છે તેમને એક કાગળ બાંધવાનું છે અને તેઓ બંધાયેલા જ હોય છે. પરંતુ જગદીશ વિશ્વકર્મા આવ્યા પછી સૌથી મોટું એમના માટે ચેલેન્જ એ હશે 2027ની વિધાનસભાની ચૂંટણી. ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે રેકોર્ડ બ્રેક જીત મેળવી હતી અને કોંગ્રેસનો રેકોર્ડ તોડ્યો હતો. આ રેકોર્ડ બરકરાર રાખવો અને તેમાં સીટો વધારો કરવો જગદીશ વિશ્વકર્માની સૌથી પહેલી ચુનૌતી એ હું જોઈ રહ્યો છું. બીજી ચુનૌતી એ છે કે છેલ્લા બે ટર્મથી લોકસભામાં 26માંથી 26 સીટો ભાજપને મળે છે, જેથી નરેન્દ્ર મોદી સરકારને કેન્દ્રમાં મજબૂત સ્થાન મળી શકે. એ ચૂંટણીમાં સૌથી વધુ કામ જોવાનું એમનું છે, જેના કારણે આવતી લોકસભાની ચૂંટણીમાં વધુ માર્જિનથી જીતે અને 26 26 જીતે. આ બે મુખ્ય પડકાર જગદીશ વર્માના છે, હું એ જોઈ રહ્યો છું.
જી બિલકુલથી હાલ જગદીશ પંચાલનું નામ જો ભાજપ પ્રદેશ પ્રમુખમાં આવી જાય તો ભવિષ્યની વાત કરીએ ત્યારે જગદીશ પંચાલને રાજ્યની રાજનીતિમાં વધુ મોટું પદ મળે એવી શક્યતા છે ખરી?
જો તમને જણાવતો કે હાલમાં તેઓ રાજ્ય કક્ષાના મંત્રી છે અને પ્રદેશ પ્રમુખ જવાબદારી છે, તો એમને કોઈ બીજું મોટું પદ મળે એવી શક્યતા કોઈ દેખાઈ નથી, કારણ કે પ્રદેશ પ્રમુખ એ બહુ મહત્વનું જે સત્તા પક્ષ છે ભાજપ ગુજરાત, એની વાત કરું કે પ્રદેશ પ્રમુખ હોય એટલે એમની જવાબદારી વધી જાય, સ્વાભાવિક વસ્તુ છે કે સરકારને સંગઠનને બંને જોડે ચાલી અને સરકારને વધુ વધુ સીટો અને પ્રજામાં જે સરકારના કાર્ય છે તે પ્રજા સુધી પહોંચાડવાનું એ પ્રદેશ પ્રમુખનું કામ છે. બીજું કે બીજા પક્ષોની જેમ ભાજપમાં અંદર અંદર ડખા બહુ થતા નથી, એટલે તમને અંદર અંદર ડખા જે થતા હોય બીજા પક્ષોમાં એ કામ કરવાની જવાબદારીમાંથી થોડી એમને શાંતિ મળશે. પરંતુ આ ચૂંટણીમાં ભાજપનું સૌથી વધુ સફળ કામગીરી કરવાની તેમના માટે સૌથી મોટી ચેલેન્જ એ રહેશે અને તે ચેલેન્જ તેઓ સ્વીકારી સારી રીતે શકશે. અને જો પ્રદેશ પ્રમુખ ચૂંટાયા તો ઓબીસી સમાજમાંથી આવતા હોય વિશ્વકર્મા, જગદીશ વિશ્વકર્મા, તો તેમને સૌથી વધુ ઓબીસી સમાજમાં ગુજરાતમાં છે અને તેમને સ્થાન વધુ મજબૂત બનશે અને ઓબીસી સમાજ વધુ તેના તરફ ખેંચાઈ અને ભાજપને સૌથી વધુ સીટો મળે તેવું એમનું મુખ્ય ચેલેન્જ ભર્યું કામ રહેશે.
મુખ્ય ચેલેન્જમાંનો એક ઉમંગજી વિપક્ષનો બી કહી શકાય. વિપક્ષ માટે આ ચહેરો કેવી રીતે કામ કરશે? કોંગ્રેસ અને આપ પાર્ટી માટે આ નવો ચહેરો એ પણ એક ચેલેન્જ છે.
તમને જણાવી દઉં કે જગદીશ વિશ્વકર્મા સાફ સાફ સુથરી છે, તેમના તરફ આંગળી કરવાનો કોઈ પણ વિરોધ પક્ષ હોય, જે ભાજપ એ કોંગ્રેસ હોય કે પછી આપ હોય, તેમણે આંગળી કરવાનું કોઈ વસ્તુ એમના તરફ દેખાઈ નથી. સૌથી પહેલા બીજું કે પોતે ઉદ્યોગપતિ છે, સમાજ સેવા કરે છે, બિઝનેસમેન સારા છે, જેના કારણે વિપક્ષો બી વિચારશે કે એમને છાંટા ઉડવા માટે કયો પોઈન્ટ શોધવો એ વિપક્ષો માટે માથાનો દુખાવો બનશે. આપની વાત કરીએ તો આપ ગુજરાતમાં સફળતા ઘણી ઓછી છે. કોંગ્રેસની વાત કરીએ, કોંગ્રેસ અત્યારે મૃતપ્રાય અવસ્થામાં છે. 100% રાહુલ ગાંધી ગુજરાતમાં આવે છે, એમના નેતાઓને મળે છે, પરંતુ જે કોંગ્રેસની વાત કરીએ તેમાં પાયાના કાર્યકર્તાઓનો અભાવ છે. જે બી ભાજપ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ કહેવાય એ બધા એક્સ નેતાઓ છે. સ્વાભાવિક તરીકે એ એક્સ નેતાઓનું જે એમએલએ હોય, એમપી હોય, જિલ્લા પ્રમુખ હોય, બીજો કોઈ હોદ્દો હોય, તે એક્સ થઈ ગયા પછી એમના મગજમાં એવી રહી ભરાઈ જાય છે કે અમે તો આટલા ઊંચા ઉચ્ચ કક્ષાના નેતા છે, અમે સંગઠનનું કામ કેવી રીતે કરી શકીએ? જેના કારણે કોંગ્રેસને આટલી મોટી પછડાટ ગુજરાતમાં મળી રહી છે. બીજું કે એમનું સંગઠનનું માળખું બિલકુલ વેરવિખેર છે. તો તેની સામે ભાજપની વાત કરીએ તો ભાજપનું સંગઠન માળખું શહેરથી માંડીને છેક ગામડા સુધી છે. તેનો સૌથી વધુ લાભ ભાજપને મળી રહ્યો છે. ગત ચૂંટણીમાં તમને જણાવી દઈએ કે સામાન્ય રીતે જે લઘુમતી સમાજ છે અને જે આદિવાસી સમાજ છે તે હંમેશા કોંગ્રેસ જોડે રહેલો, પરંતુ ભાજપે એમાં સેંધ માર્યો છે અને તેની ભરપૂર સફળતા મળી છે. ઘણી સીટો એવી છે કે જ્યાં કોંગ્રેસ વર્ષોથી જીતતી હતી, આઝાદી પછી ચૂંટણીમાં ક્યારે ભાજપે વિધાનસભાની સીટ મેળવી નથી, ત્યાં સીટ ભાજપે મેળવી છે. એ બતાવે છે કે ભાજપનું માળખું કેટલું, સંગઠનનું માળખું કેટલું મજબૂત છે અને પ્રજા સુધી પોતાની વાતો પહોંચાડવામાં સક્સેસફુલ થયું છે. એનું સીધું પરિણામ એમને મળી રહ્યું છે.
જી બિલકુલથી, જી બિલકુલથી, એટલે કે ગતરોજ જે છે 2 ઓક્ટોબરે ભાજપના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી સંબંધિત કાર્યક્રમ જાહેર થઈ ગયો અને આજે જે છે ફોર્મ ભરવાનો સમય જે છે ચાલી રહ્યો છે, ત્યારે જગદીશ પંચાલ જે છે જે મુહૂર્તમાં ફોર્મ ભરશે તેવા સમાચાર મળી રહ્યા છે અને સાથે બિનહરીફ પણ તેઓ ચૂંટાઈ આવશે તેમાં પણ કોઈ નવાઈની વાત નથી.
બરખા.
સાથે આ ચહેરાની વાત કરીએ ભાજપ પ્રદેશ પ્રમુખ, તો ચૂંટણીઓને લઈને આ એટલે કે ઓબીસી ચહેરો સમીકરણમાં જે છે ફિટ થઈ રહ્યો છે. આવતા વર્ષે ગુજરાતમાં પાલિકા પંચાયતોની જે છે ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં ઓબીસી નેતાની પસંદગી જે છે શું સામાજિક અને રાજકીય સંતુલન માટે મહત્વપૂર્ણ છે ને આ જે ચહેરો? ઉમંગજી.
હાજી, તમે જણાવી દીધી, તમારી બિલકુલ સાચી વાત છે વર્ષા, કે ઓબીસી ચહેરો આવ્યા પછી સૌથી મોટી વાત એ છે કે ગુજરાતમાં સૌથી વધુ વોટ ઓબીસી ચહેરાના છે અને જો જગદીશ વિશ્વકર્મા ચૂંટાય ભાજપ પ્રમુખ તરીકે તો ઓબીસી સમાજ સ્વાભાવિક છે કે કોઈ એમની તરફ વધુ આકર્ષાય. તમને બીજું વાત કરીએ કે કોંગ્રેસની વાત જણાવી દઉં કે કોંગ્રેસમાં રાહુલ ગાંધીએ 100% પ્રાણ ફૂંકવાની શરૂઆત કરી છે, પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં હજી બી ભારે અસંતોષ છે.
જેનો લાભ સીધો જ ભાજપને મળે છે. બીજું આપની વાત કરીએ, આપ ગુજરાતમાં જે પણ જગ્યાએ છે તે નહીવત જગ્યાએ છે, તેની એકાદ બે સીટોથી ભાજપનો કોઈ ફરક પડવાનો નથી. પણ ભાજપ જગદીશ વિશ્વકર્મા જો પ્રદેશ પ્રમુખ ચૂંટાય તો સૌથી પહેલો એમનો ગોલ એ રહેશે કે જ્યાં આગળ આપ સૌથી મજબૂત છે ત્યાં આપની જે રણનીતિઓ છે એને તહેસ નહેસ કરીને ત્યાં ફરીથી ભાજપની સીટ લાવી એ સૌથી મોટો એમના માટે પડકારરૂપ બનશે. જે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના ગણ્યા ગાંઠ્યા આંગળીના વેઢે ગણ્યા એટલા ધારાસભ્યો રહ્યા છે અને કોંગ્રેસમાં હાલ અત્યારે કોઈ પણ પ્રકારનો ઉત્સાહ દેખાઈ રહ્યો નથી કે આવનાર ચૂંટણી માટે કોઈ પ્લાનિંગ કર્યું એવું કોઈ દેખાઈ રહ્યું નથી. રાહુલ ગાંધી ગુજરાત આવે છે, સભાઓ કરીને જાય છે, મિટિંગો કરીને જાય છે, પણ તે અમલીકરણ જે થવું જોઈએ તે પ્રજા સમક્ષ થતું નથી. તમે જણાવી દઈએ કે ગુજરાતના રોડ રસ્તાની હાલત બિલકુલ ખસ્તા હાલ છે. તમે નેશનલ હાઈવે જુઓ તો એની ખસ્તા હાલ છે, પરંતુ કોંગ્રેસ કોઈ પણ જગ્યાએ વિરોધ કરતું દેખાયું નથી. પ્રજા પણ એ સમજી ગઈ છે કે કોંગ્રેસ ખાલી ચૂંટણી હોય ત્યારે વોટ લેવા જ આવે છે, પરંતુ પ્રજાના જે પ્રશ્નો હોય તેના માટે પ્રજા વચ્ચે જતી નથી. તેનો સીધો જ લાભ ભાજપને મળશે. જગદીશ વિશ્વકર્મા આવ્યા પછી ઓબીસી સમાજ જો એમની જોડે પૂરેપૂરો જોઈન થઈ જાય તો આવનાર સમયની આવનાર 2027ની ચૂંટણીમાં ભાજપ ઐતિહાસિક જીત મેળવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને કોંગ્રેસની માં બે ચાર સીટો આવે તેવી શક્યતાઓ હાલ પૂરતી દેખાઈ રહી છે.
જી બિલકુલથી, તો આજે ચહેરો આવશે ભાજપ પ્રદેશ પ્રમુખનો, તો જનતા અને કાર્યકર્તાઓના મનમાં આ નિર્ણય જે છે કઈ રીતે પ્રભાવિત કરશે એવી કેવી તમારી ધારણા છે, શું કહેશો?
જો તમને જણાવી દઉં કે ભાજપમાં મોવડી મંડળથી કોઈ પણ ધારાસભ્યનું નામ, સાંસદનું નામ કે પ્રદેશ પ્રમુખનું નામ ચૂંટણી થાય તો ભાજપના કાર્યકર્તામાં એટલા શિસ્તબદ્ધ છે કે તેમની જે વાતોને જે તેમની જે કામ કરવાની પદ્ધતિ છે અને અનુરૂપ થવું જ પડે, વિરોધ કરી ના શકે, કારણ કે ભાજપ એ શિસ્તબદ્ધ પક્ષ કહેવાય છે. કોંગ્રેસ જેવું નથી કે જો કોઈ પ્રમુખ પદ આવે તો બીજા લોકો વિરોધ કરે ને હોહા થાય અને એનો વિરોધ પ્રદર્શન થાય. ભાજપમાં ક્યારેય તમે જોવા નહીં મળે. શિસ્તબદ્ધ પક્ષ છે. જે બી તમને જણાવી દઈએ, જે બી નેતા ધારો તમને જણાવો કે સીએમ તરીકે ચૂંટણીમાં હોય, જાહેર થાય કે પ્રદેશ પ્રમુખ થાય, ભાજપના કાર્યકર્તાઓ એમને વળગી રહે છે, એમની જે નીતિ હોય એને અમલીકરણ છે ગામડાઓ સુધી લાવે છે અને જે બી સરકારની જે બી પ્રસિદ્ધિ હોય તે નાનામાં નાના ગામડા સુધી પહોંચાડી અને પ્રજાને પોતાના તરફ વોટ ખેંચવા માટે કટિબદ્ધ છે. અને ભાજપનું આ શિસ્તબદ્ધ આખું એક માળખું છે, તેને તોડવું કોઈ એકદમ કોંગ્રેસ માટે અઘરું છે. બીજું તમે જો જગદીશ વિશ્વકર્મા તે જો ધારો કે ચૂંટાય આવી જાય ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે, તો તેમનું મુખ્ય કામ એ રહેશે કે આ માળખુંને વધુ મજબૂત બનાવવું. બીજું કે સામાન્ય રીતે લીડ વધારવી એમનું મુખ્ય મુખ્ય કારણ છે. તો ધારો કે કોઈ વિધાનસભામાં ભાજપ 25,000 વોટથી જીતે.
ચૂંટણીમાં 25 જગ્યા વધે, 28-30 હજારની લીડ થાય એ એમનું મુખ્ય કામ રહેશે, કારણ કે તમને જણાવી દઈએ કે ભાજપનું સંગઠન એકદમ મજબૂત છે.
જી ઉમંગજી, જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આજે ગુજરાતમાં ભાજપના કાર્યકરો માટે મહત્વપૂર્ણ દિવસ છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષની આજે જે છે જાહેરાત થઈ જશે. લાંબા સમયથી અટકળો ચાલી રહી હતી, ચર્ચાઓ ચાલી રહી હતી, તેનો વિરામ આવી જશે. સાથે કહી શકાય જગદીશ પંચાલનું નામ આવી રહ્યું છે સામે, જે ગુજરાત ભાજપના પ્રમુખ બનશે. જગદીશ પંચાલ જે છે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરશે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદની નિકોલ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના તેમજ પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્મા પ્રદેશ પ્રમુખની દાવેદારીમાં સૌથી આગળ, ફોર્મ ભરશે વિજય મુહૂર્તમાં.